અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. આંકલાવના આસોદર વાસદ રોડ ઉપર આવેલા કંથારિયા સીમ નજીક બે ટુ વ્હીલર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં એક ટુ વ્હીલર ચાલકનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ બનાવ અંગે આંકલાવ પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કર્યો છે. આંકલાવ તાલુકાના કંથારિયા ગામમાં અશોકભાઈ મંગળભાઈ મકવાણા ગત તારીખ સોળમી સપ્ટેમ્બરના રોજ એક્ટિવા લઈને પૈસા લેવા માટે બોદાલ ગામે ગયા હતા. બોદાલ ગામથી પૈસા લીધા બાદ તેઓ કંથારિયા ખાતે આવવા નીકળ્યા હતા. દરમિયાન આસોદર વાસદ રોડ ઉપર આવેલા લક્ષ્મી કોલ્ડ સ્ટોરેજ નજીકથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાછળથી પૂર ઝડપે આવી ચડેલા અન્ય એક ટુ વ્હીલરના ચાલકે એક્ટિવાને ટક્કર મારતા બંને ટુ વ્હીલર ચાલકો રોડ ઉપર પટકાયા હતા. અકસ્માતને પગલે આસપાસના સ્થાનિકો ઘટના સ્થળે એકત્રિત થઈ ગયા હતા. જાણ કરાતા એકસો આઠ મારફતે ગંભીર રીતે ઇજાગ્રસ્ત બંનેને વાસદના સરકારી દવાખાના ખાતે સારવાર અર્થ ખસેડાયા હતા, જેમાં એક્ટિવાને ટક્કર મારનાર ટુ વ્હીલર ચાલકને વધુ ઈજાઓ થઈ હોવાથી સારવાર અર્થ વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેઓનું મોત થયું હતું. આ બનાવ અંગે આંકલાવ પોલીસે અકસ્માતનો ગુનો નોંધ્યો હતો.